જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું વસુંધરાની બાજુમાં, જ્યાં જંગલમાં મંગલ એવી સરસ મજાની જગ્યા એટલે હીરાગાળાની માં મેલડી જ્યાં બેઠા છે, દેવીપૂજકના માતાજી છે. આવો આપણે માતાજીના દર્શન કરીએ.
આ જગ્યાએ જવા માટે અમદાવાદ હાઈવે ઉપર હીરાસર એરપોર્ટની સામે વસુંધરાનો રસ્તો જાય છે. ચારેક કિલોમીટર જતા મેલડી માતાજીનું બોર્ડ આવે છે, હીરાગાળાવાળા મેલડી માતાજી. અહીંથી આપણે જમણી તરફ જતા માત્ર અડધોથી પોણો કિલોમીટર આપણે આ કાચા રસ્તા પર જઈએ ત્યાં માતાજીનું મંદિર આવી જાય છે. ખૂબ જ એકાંત પ્રિય જગ્યા છે, નયનરમ્ય વાતાવરણ છે અને પ્રકૃતિના ખોળે ખૂબ જ મજા આવે એવી આ જગ્યા છે. અહીંયા માતાજી હાજરા હજુર છે. જોઈ લ્યો અદ્ભુત નજારો. વાહ, આ ખાખરાનું ઝાડ સુકાઈ ગયું તો કેવું સરસ મજાનું લાગે છે. પંખીડા કિલોલ કરી રહ્યા છે. વાહ કુદરત વાહ, સરસ. માતાજીની લાલ ધજા પવનમાં ફડાકા મારી રહી છે. જય મા મેલડી. હીરાગાળાવાળા મેલડીમાં એટલે બાવલા દેવી પૂજકના બેસાડેલા અને એના પૂજેલા માતાજી છે. એના તો કામ કર્યા હતા, પણ દરેક ભક્તો ભાવથી અહીંયા આવે દર્શન કરવા, બધાના કામ માતાજી કરે છે. જંગલમાં મંગલ છે અહીંયા. જય હીરાગાળાવાળા મેલડી માતાજી. વર્ષો પહેલા અહીંથી જે મથુરા સલાયાની ઓઇલની જે પાઇપલાઇન નીકળી છે દોઢ સાલની, એ પોતાની સીધી રેખામાં પાઇપ નાખતા નાખતા અહીંયા આવતા હતા. ત્યાં અહીંયા વચમાં મેલડી માતાજીની નાની દેરી હતી. એ દેરીમાં જેસીબી મારવાની એને ટ્રાય કરી તો ડ્રાઈવરને શું દેખાણું, માતાજીએ શું પરચો આપ્યો, ત્યાંથી મશીન મૂકી અને સીધો વયો ગયો અને એના શેઠને કીધું કે આ જગ્યાએ મારું કામ નથી. પછી એના શેઠને બધા આવ્યા અને સાઈડમાંથી બાજુમાંથી એણે લાઈન લીધી અને કીધું કે ભાઈ આ જગ્યાએ આપણે મોટું મંદિર બનાવી દઈએ. પણ માતાજી કહે કે મારે મોટા મંદિરની જરૂર નથી, હું અહીંયા બેઠી છું ને બરાબર છે, મોટું મંદિર અહીંયા થતું નથી. અને માતાજી આ છે એ બાવલા દેવી પૂજકના પૂજેલા છે, એના બેહાડેલા છે. આ માતાજીએ ઘણા વાંજિયા લોકોને બાળકો આપ્યા છે, પાંગડાને પગ આપ્યા છે, આંધળાને આંખો આપી છે. ઘણા પરચા માતાજીના છે. માતાજીની જ્યોત અખંડ બળી રહી છે. જય મા મેલડી. આ છે મુખ્ય સ્થાનક માતાજીનું, હીરાગાળાના મેલડી માતાજી.
જ્યારે સમય મળે ત્યારે અચૂક અહીંયા દર્શન કરવાનો લાવો લેવા જેવો છે, કારણ કે અહીંયા આવો તો ટાઈમ કેમ વયો જાય ને ખબર ના પડે. એવું સરસ મજાનું શાંતિપ્રિય અને એકાંતપ્રિય વાતાવરણ છે અહીંયા. ચારે બાજુ પંખીડા બોલતા હોય, હે નદીઓના ઝરણા ખડખડ કરતા કરતા હેલા જતા હોય, એ લાવો લેવો એક અદ્ભુત નજારો કહેવાય. માતાજીના ત્રિશુલના થાપા છે, પાંચ ત્રિશુલના થાપા મારેલા છે અહીંયા. દર રવિવારે અહીંયા ઘણા બધા ભક્તો આવે છે અને તાવા કરે છે માતાજીને. ઠંડા પાણીના માટલા, જો ફ્રીજને પણ ટૂંકું પાડે ને એવું ઠંડુ પાણી આ માટલામાં થાય છે. અને ગમે એવા ઉનાળામાં તમે આવ્યા હોય ને તમને અહીંયા ઠંડક જ લાગે, કારણ કે જ્યાં હાજરા હજુરમાં મેલડી બેઠા હોય ને, દરેક ભક્તોના કામ કરતા હોય ને, ત્યાં પછી શું ઘટે ભાઈ? હે બોકડ સવારી શોભતી શોભે ત્રિશુલ હાથ, હીરા ગાળાની મેલડી બેઠા છે સાક્ષાત. જય માતાજી. માતાજીની ધજા ચુંદડીઓ અહીંયા ભક્તોએ લગાડેલી છે. જય મા મેલડી, જય જય મા મેલડી. હીરાગાળાવાળી બાવલા દેવીપૂજકની મેલડી છે આ. આવો આપણે પ્રકૃતિનો આનંદ માણીએ. ચારેય બાજુ ડુંગરાળ વિસ્તાર, નદીમાં ખડખડ ઝરણા હાલ્યા જાય છે, પંખીડા કિલોલ કરી રહ્યા છે. વાહ, શું નજારો છે! પરિવાર સહિત અહીંયા દર્શન કરવા આવો તો ખૂબ મજા આવી જાય. ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ દેવભૂમિ પંચાળ. આ દેવભૂમિ પંચાળની અંદર વસુંધરાની સીમમાં હીરાગાળાના મેલડીમાં બેઠા છે. જો પાણી જોવો, ચોખ્ખું નીર. આ પાણીમાં કદાચ રૂપિયાનો સિક્કો નાખ્યો હોય ને તળિયે સુધી ચોખ્ખો દેખાય એવું કાચ જેવું પાણી છે ચોખ્ખું. આ મચ્છુ નદી છે. આ પાણી સીધું મચ્છુ એકમાં જાય છે અહીંથી. જો ખડ હોત દેખાય છે, પાણી દેખાય છે, ખાખરાય દેખાય છે, પાણાય દેખાય છે. વાહ કુદરત વાહ. પંખીડા જો આકાશમાં વિહાર કરી રહ્યા છે. વાહ મચ્છુ વાહ.
સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે અને વાદળછાયું વાતાવરણ હોવાથી આજે તડકોય નથી. આ જો ખડખડ ખડખડ કરતું પાણી પોતાની મંજિલે જઈ રહ્યું છે મચ્છુ એકમાં. જેમ આપણી એક કહેવત છે ને કે અડી કડીને નવઘણ કૂવો, જેનો જુએ એ જીવતા મુવો, એમ આ પંચાળ વિસ્તારમાં પણ આ જગ્યા જેણે ન જોયું હોય ને એ ખરેખર એને ધક્કો જ છે. ડુંગરથી દળતી ઘાટ ઉતરતી, હરતી ફરતી આખડતી, આવે ઉછળતી, જરા ન ડરતી, જાય ગરજતી જોરાળી, એવી નદી નખરાળા કરતી આવેલી જાય છે. આ જો ચોખ્ખું પાણી કેટલું છે. જય હો જય હો. આવડ, આવડના ઝાડ છે આ. આ બોરડી અને પાછળ બાવળિયા, આવડ બાવળ ને બોરડી. વાહ, સરસ નજારો. અહીં રોકાવાની ઈચ્છા થઈ જાય એવું વાતાવરણ છે. જય માતાજી, જય મા મેલડી. મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મા મેલડી. હીરાગાળાવાળા મેલડી માતાજી, જય માતાજી. બોલીએ મેલડી માતની જય.